તો આ ચારના અમે જોતા હતા કે આ શું બનાવે છે, અને હવે આપણે જે પૂછવું છે કમ્પ્લીટ રેડી થઈને બેહવું છે. આ દેશી ખાવાનું ગમે તે હોય પણ સુગંધ તો બહુ મસ્ત આવે છે. તો શું બનાવે ખબર નહીં, એમને પૂછો શું બનાવો શું. અમે ચારના બેઠા બેઠા જુઓ હા કે તમે આ શું બનાવો છો, તો શું બનાવો છો?
તે ત્યાં તમે નહીં જોતા હોય શું બનાવ્યું?
આજે પેલા ખટારાના ટાયર જેવા બાજરીના રોટલા તો તમે બનાવ્યા નથી તાર.
ત્યાં રોટલા છે કોઈ? તમે ઓળખો ને, તમે નહીં ઓળખતા?
હવે આમાં શું છે ખબર નહીં, પણ આમ ગોળમોળ ગોળમોળ બનાવો હો અને બળી જાય એવું હોય.
હા,
શું છે આ?
ઓળખી લો ને પછી કઉ, ના ઓળખો તો.
હે, ઘવાની રોટલીઓ.
હા, ઓળખી લો. બસ તમારી રોટલીઓ છે, હજુ ઓળખો.
તો અમને આમાં કોઈ ખબર પડતી નહીં. ખાવાની તો મજા આવે, સુગંધ જોરદાર આવે છે, પણ શું બનાવ્યું છે એ કોઈ ખબર નથી. શું બનાવ્યું?
તમે ના ઓળખ્યું ને?
ના,
એ માલફુઆ છે.
અને માલપુઆ કહેવાય એમ.
ઓ, એને માલફુઆ કહેવાય.
તો અમારા ગામડાના દેશી માલપુઆ, અને આ બનાવે છે માલપુઆ. તમે ગમે તે કહેતા હોય પણ અમારા ગામડાની અંદર આને માલપુઆ કહેવામાં આવે. તે એકલો લોટ પલાળી નાખ્યો હે તમે?
ક્યાંથી એકલો લોટ પલાળી નાખ્યો? એકલો લોટ જ ને તાર મય ગોળ ને લોટ.
ગોળ અંદર તો ગોળના કોકરા તો છે જ નહીં
એટલે કોકરા આવે મયલી કુરા, એને પાણી કરી અને વગાળી અને કવર લોટ નાખીને ડુઓ કરી દેવાનો.
તારે. હા, તો અમને ઓતરા દાડે જીભ છે ને સળવળ થાય છે અને નવું નવું ખાવાની હોય ને પેલું થાય છે, એટલે આજે માલપુઆનો વારો લઈ લીધો છે, પણ મજા આવશે. આપણે ભેળો ખાવાનો તો છે જ. અને ગળ્યા ગળ્યા છે, લુખા ખાવા છે, મસ્ત બનાવ્યા છે.
કેવા બન્યા હે કોજો? મસ્ત બનાય ને?
કેટલા ખૂબ બધા બનાવવાના છે ને.
ખૂબ બધા તપેલું ભરીને બેઠી
તો જેવી વખત તમે વાટકી વાટકી લોટ નાખો હો વાટીથી,
હોય જ ને તાર. આમ વાટકીથી નાખવાનો.
તો સમકારા જોરદાર બનાવે છે. જો આ માલપુઆ બનાવે છે, આજે ખાવાની મજા આવશે.
એકલા વાટકીએ છે ને, તમે સતા હોય આમાં હાથ ઘાલો ખબર પડે.
શું કરવા બળી જવા તો આ તો દેતવા માસ ચાલે છે અને માલપુઆ બનાવે છે. આમ લોબા બનાવો, લોબા ગોળ ગોળ.
એ તો બધા અમે અમને તો આવડે, તમને લો હાથ ઘાલવો હોય ને.
તો તમને જલેબી બનાવતા આવડતું હશે?
ઓ, બનાવી દેવાની, બનાવી દેવાની હોય.
હે, જલેબી એમ કેવી રખતની?
જલ્દી મેદાન લોટ પલાળી બે દાડા કોવરા મિલ દેવાનો.
હમ મેદાનો લોટ પલાળી બે દાડા કોરા બના મેલ દેવાનો, પછી કે એની જલેબી બનાવવાની.